મિની ટ્રેક્ટર કઈ રીતે ચલાવવું એ આપણે આ વિડીયોમાં જોઈશું, તો ચાલો જોઈએ.
તો હેલો મિત્રો, welcome to my new video. તો મિત્રો, આપણું ટ્રેક્ટર છે, આજે આપણે શીખશું મિની ટ્રેક્ટર કેવી રીતે આવવું. તો આ બાજુ ટ્રેક્ટરનો કલચ છે, આ બાજુ બ્રેક છે અને વચ્ચે ગેર આવેલો છે. આમાં ત્રણ ગેર આવે. આ છે ન્યૂટનમાં થઈ ગયું છે અને અહીંયા એની ચાવી છે શરૂ કરવાની. તો પહેલાં શરૂ કરવાનું. તો મિત્રો, આપણે ટ્રેક્ટરમાંથી બેસી ગયા છીએ અને હાંકવા માટે પહેલાં ટ્રેક્ટરને શરૂ કરવાનું. સ્ટેપ મારી દઈએ. ટ્રેક્ટર શરૂ કરતાં પહેલાં ટ્રેક્ટર ગેરમાં ન હોય એનું ધ્યાન રાખવાનું. તો મિત્રો, આપણું ટ્રેક્ટર શરૂ થઈ ગયું છે. હવે આને પહેલાં ગેરમાં નાખવાનું. આ બાજુ અહીંયા પહેલો ગેર છે, અહીંયા બીજો ગેર, અહીંયા ત્રીજો ગેર અને અહીંયા રિવર્સ. તો આપણે પહેલા ગેરમાં નાખીએ. કલચ કરેલો છે, લેવર માથે પગ રાખવાનો. આ ધીમે ધીમે કલચ મૂકતો જવાનો અને લેવર દેતું જવાનું, એટલે આપણું ટ્રેક્ટર હાલશે.